નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બાળ સુરક્ષા વિભાગમાં મોટી અને સીધી ભરતી આવી છે તેના વિશે ચર્ચા કરીશું, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ કઈ સંસ્થા દ્વારા ભરતી થશે તેની વાત કરીશું. મિત્રો, ગુજરાત બાળ સુરક્ષા વિભાગ દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ પદોના નામની વાત કરવામાં આવે તો મિત્રો, બાળ સુરક્ષા વિભાગ દ્વારા વિવિધ પદો પર ભરતી કરવામાં આવશે, જે આપણે આગળ વિડીયોમાં જોઈશું. ત્યારબાદ કઈ રીતે અરજી કરવાની રહેશે તે જોઈએ. મિત્રો, જે કોઈ પણ ઉમેદવાર આ ભરતીમાં અરજી કરવા માંગે છે તેને ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીની ઓફિશિયલ વેબસાઇટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં પસંદગી પામેલ ઉમેદવારોને ગુજરાત રાજ્યમાં કોઈપણ સ્થળે નોકરી કરવાની રહેશે. ત્યારબાદ અરજી ફીની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં અરજી કરનાર તમામ કેટેગરીના ઉમેદવારો માટે નિઃશુલ્ક રહેશે. ત્યારબાદ પદોના નામોની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી હેઠળ data analyst, P T instructor cum yoga instructor, રસોઈયા તથા હાઉસકીપર જેવા પદો પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી કરનાર ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ અને વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા કઈ રીતે રહેશે તેની ચર્ચા કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદગી પ્રક્રિયા પરીક્ષા વગર ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે અને એક ખાસ નોંધ કે આ ભરતી અગિયાર માસના કરાર આધારિત કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, શૈક્ષણિક લાયકાત અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાતો છે, જે આ પ્રમાણે છે. તેમાં ડેટા એનાલિસ્ટ માટે સ્ટેટિસ્ટિક્સ, મેથેમેટિક્સ અને ઇકોનોમિક્સમાં સ્નાતક અથવા બીસીએમાં સ્નાતક હોવા જોઈએ. ત્યારબાદ પીટી ઇન્સ્ટ્રક્ટર અને યોગા ઇન્સ્ટ્રક્ટર માટે ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન અથવા સીપીઈડી અથવા બીપીઈડી કરેલું હોવું જોઈએ. ત્યારબાદ રસોઈયા માટે ધોરણ દસ પાસ હોવું ફરજિયાત છે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજોની વાત કરવામાં આવે તો તેમાં શૈક્ષણિક લાયકાત તથા અનુભવના પ્રમાણપત્રો, જન્મના આધારના પુરાવા અને બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સની જરૂર પડશે.
ત્યારબાદ ઇન્ટરવ્યૂની તારીખ તથા સ્થળની વાત કરવામાં આવે તો આ ભરતી તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારે સવારે નવ કલાકે છે તથા ઇન્ટરવ્યૂનું સ્થળ આ પ્રમાણે છે: જિલ્લા બાળ સુરક્ષા એકમ, વિંગ એ, બીજો માળ, જિલ્લા સેવા સદન, પાટણ. તો મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.